મિત્રો, મહેર ફાર્મિંગમાં તમારું સ્વાગત છે. રામસંગભાઈને Mahindra B-275 DI ટ્રેક્ટર વેચવાનું છે. મિત્રો, ટ્રેક્ટરના કન્ડિશનની વાત કરી તો ખૂબ જ સારામાં સારી તમને ટ્રેક્ટરની કન્ડિશન જોવા જડશે. ગેરાલિંગ બધું સારું છે. સીટ છત્રી પણ ખૂબ જ સારામાં સારી મિત્રો તમને જોવા જડશે. અને મિત્રો, ટ્રેક્ટરના ટાયરની વાત કરી તો 50-60% જેવા તમને ટ્રેક્ટરના ટાયર જોવા જડશે. અને મિત્રો, ટ્રેક્ટરના એન્જિનની વાત કરી તો ખૂબ જ સારામાં સારું તમને ટ્રેક્ટરનું એન્જિન જોવા જડશે. અને મિત્રો, આવા જ વિડીયો જોવા માટે તમે મહેર ફાર્મિંગને ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરવા ખૂબ ખૂબ વિનંતી. અને મિત્રો, તમને contact nambar તમને Description અથવા ટાઇટલમાં પણ મળી જશે, તો કોઈને ટ્રેક્ટર લેવા અથવા વેચવા માટે પણ તમે મહેર ફાર્મિંગનો કોન્ટેક્ટ કરી શકો છો. અને મિત્રો, ટ્રેક્ટરના મોડલની વાત કરી તો 2011નું મોડલ છે. અને ટ્રેક્ટર ક્યાં જોવા જશે તેની વાત કરી તો ભાવનગર તાલુકામાં મિત્રો તમને ટ્રેક્ટર જોવા જશે. અને ટ્રેક્ટરના કિંમતની વાત કરી તો 2,35,000 અંદાજિત કિંમત રાખેલી છે. અને મિત્રો, તમે રૂબરૂ સ્થળ ઉપર જશો તો થોડો ઘણો તમને કિંમતમાં ફેરફાર થઈ જશે.